સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે ટોપ 6 સરકારી ભરતીઓ વિશે વાત કરવાના છે, જે સપ્ટેમ્બર 2025માં જેના ફોર્મ ભરાઈ રહ્યા છે, જેમાં લાયકાત છે ધોરણ 10 પાસ, 12 પાસ, સ્નાતક અને અન્ય લાયકાત જે છે રહેલી છે. જેમાં પગાર ધોરણ તમને છે 78,000 સુધીનું પગાર ધોરણ છે જોવા મળવાનું છે. તો આ વિડીયોમાં છે મિત્રો, આપણે આ ટોપ 6 ભરતીઓની ડિટેલમાં માહિતી જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો છે તે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈમાં છે ભરતી રહેલી છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ મિત્રો છે ઓફિસર્સ ગ્રેડ બી માટેની આ પોસ્ટ માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે. કુલ જગ્યાની વાત કરીએ તો 120 જેટલી જગ્યા છે આમાં જાહેર કરવામાં આવેલી છે. લાયકાત છે વિવિધ સ્નાતક જે છે અલગ અલગ પોસ્ટ માટે છે, જે છે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ સ્નાતક માગવામાં આવેલી છે. વયમર્યાદા છે મિત્રો 30 વર્ષ સુધી વયમર્યાદા છે આમાં રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં મિત્રો છે આરબીઆઈની આ ભરતી છે, તો આમાં મિત્રો છે 78,450 પ્રતિ માસ પગાર ધોરણ છે તમને આમાં જોવા મળવાનો છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ભરતી માટેની છેલ્લી તારીખ છે 30 સપ્ટેમ્બર 2025 છે. ત્યાં સુધીમાં તમારે છે આ ભરતી માટે છે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ આપણે બીજી ભરતી વિશે વાત કરીએ તો બીજી ભરતી મિત્રો છે રેલવે ભરતી બોર્ડ આરઆરબી દ્વારા છે જાહેર કરવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો આરઆરબી દ્વારા સેક્શન કંટ્રોલર માટેની ભરતી છે જાહેર કરવામાં આવી છે. જગ્યાની આપણે વાત કરીએ તો આ ભરતીમાં જગ્યા છે 368 જેટલી જગ્યા છે તે કુલ બહાર પાડવામાં આવી છે અને લાયકાત આમાં પણ વિવિધ સ્નાતક ઉમેદવારો માટે છે આ ભરતી જાહેર કરાઈ છે. વયમર્યાદા છે મિત્રો આમાં 20થી લઈને 33 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો માટે આમાં એપ્લાય કરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો 35,400 જેવો છે તમને પગાર ધોરણ છે આપવામાં આવશે. પ્લસ તમને છે આ રેલવેની ભરતી છે તો અન્ય ભથ્થાઓ તમને છે આ ભરતીમાં જોવા મળવાના છે. છેલ્લી તારીખની વાત કરીએ તો છેલ્લી તારીખ મિત્રો 14 ઓક્ટોબર 2025 સુધી છે, તમે આ ભરતી માટે અરજી કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ ભરતી છે ત્રીજી છે નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા એન્ડ કલ્પસર જે છે મિત્રો GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ હેઠળ આ ભરતીની જાહેરાત બહાર પડી છે. પોસ્ટની વાત કરીએ તો પ્રયોગશાળામાં મદદનીશ માટેની ભરતી છે જાહેર કરવામાં આવી છે, જેમાં જગ્યા છે 44 જેટલી જગ્યા જે છે રહેલી છે. લાયકાતની વાત કરીએ તો આ ભરતી માટે જે લાયકાત છે, ધોરણ 12 પાસ જે સાયન્સમાં પાસ કરેલું હોય તે ઉમેદવારો છે આ ભરતી માટે એપ્લાય કરી શકશે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીની વયમર્યાદા આમાં રાખવામાં આવેલી છે અને અનામતનો લાભ પણ છે વયમર્યાદામાં અનામત કેટેગરીના ઉમેદવારોને મળવાપાત્ર થશે. પગાર ધોરણની વાત કરીએ તો 26,000 રૂપિયા પ્રતિ માસ પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો 20 સપ્ટેમ્બર 2025 અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે છે અરજી છે આની ઓનલાઈન કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબીમાં ભરતી મિત્રો જે જાહેર થઈ છે તે છે સિક્યુરિટી આસિસ્ટન્ટ એમટી એટલે કે મોટર જે છે ટ્રાન્સપોર્ટ માટેની આ ભરતી છે, જેમાં જગ્યાની વાત કરીએ તો 455 કુલ જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. લાયકાતની વાત કરીએ તો આમાં તમારે ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ અને સાથે સાથે છે તમારી પાસે LMV licence ધરાવતા હોવા જરૂરી છે. 10 પાસ પ્લસ જે છે LMV licence પણ જરૂરી છે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 27 વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો 21,700 પગાર ધોરણ આપવામાં આવશે અને સાથે સાથે અન્ય ભથ્થાઓનો લાભ છે આ ભરતીમાં તમને જોવા મળવાનો છે. છેલ્લી તારીખની વાત કરીએ તો આમાં ફોર્મ ભરવા માટેની જે છેલ્લી તારીખ છે તે 28 સપ્ટેમ્બર 2025 છે. ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી છે કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે ગ્રામીણ બેંકમાં મિત્રો જે ભરતી મોટી જાહેર કરવામાં આવી છે IBPS દ્વારા, તે છે મિત્રો. પોસ્ટની વાત કરીએ તો ઓફિસ આસિસ્ટન્ટ અને ઓફિસર માટેની જે છે પોસ્ટ ઉપર છે ભરતી જાહેર થઈ છે. જગ્યાની વાત કરીએ તો 13,217 કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો કોઈ પણ વિદ્યા શાખામાં તમે સ્નાતક કરેલું હોય તો તમે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ ભરી શકશો. વયમર્યાદા વાત કરીએ તો 18થી લઈને 30 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. આ ઉપરાંત અનામતનો લાભ પણ મિત્રો છે વયમર્યાદામાં જોવા અહીં છે મળવાપાત્ર થશે. પગાર ધોરણની વાત કરીએ તો 24,050 જેવો છે જે છે બેઝિક પગાર ધોરણ અને સાથે અન્ય ભથ્થાઓનો લાભ છે તમને આ ભરતીમાં જોવા મળવાનો છે.
આ ભરતીમાં મિત્રો, ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો 21 સપ્ટેમ્બર 2025 આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. આઈબીપીએસની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી અરજી કરી શકશો. ત્યારબાદ આગળ આપણે ભરતી વિશે વાત કરીએ તો આગળ છેલ્લી ભરતી મિત્રો, છઠ્ઠી ભરતી છે, તે છે નેશનલ હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર પ્લાન્ટમાં, એનએચપીસીમાં મિત્રો ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતીમાં પોસ્ટની વાત કરીએ તો વિવિધ નોન એક્ઝિક્યુટિવ જગ્યા ઉપર છે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જગ્યાની આપણે વાત કરીએ તો આમાં કુલ 248 જેટલી જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો તેમાં છે સ્નાતક છે, બીઈ છે અને બીટેક, એટલે કે અલગ અલગ પોસ્ટ આપેલી છે અને અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાત છે તમને આ ભરતીમાં જોવા મળવાની છે. વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ 30 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકશે. ત્યારબાદ પગાર ધોરણની આપણે વાત કરી લઈએ તો આ ભરતીમાં પગાર ધોરણ તમને છે તે 29,600 જે બેસિક પગાર ધોરણ આપવામાં આવશે. સાથે સાથે તમને છે પ્લસ આમાં તમને છે અન્ય ભથ્થાઓનો લાભ છે આ ભરતીમાં જોવા મળવાનો છે. હવે મિત્રો, આ ભરતીમાં તમારે ફોર્મ ભરવું હોય તો ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ આપી દીધી છે. છેલ્લી તારીખ છે 1 ઓક્ટોબર 2025 છે. ત્યાં સુધી તમે છે આ ભરતી માટે છે જે છે ફોર્મ ભરી શકશો. તો મિત્રો, આ હતી 6 અગત્યની સરકારી ભરતીઓ જે છે સપ્ટેમ્બર મહિનામાં છે એના ફોર્મ ભરાઈ રહ્યા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને વિડીયોને જરૂરથી એકવાર શેર કરી દેજો.